વાત્સલ્ય ગર્લ્સ સ્કૂલ દ્વારા વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી. વાત્સલ્ય ગર્લ્સ સ્કૂલમાં તારીખ 20 માર્ચ 2024 બુધવારના વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શ્રી પ્રબોધ મુનવર, પ્રમુખ શ્રી માનવજ્યોત, શ્રી નવીન બાપટ, પક્ષીવિદ અને પ્રમુખ શ્રી પેલિકન નેચર ક્લબ ભુજ, શ્રી પ્રવીણ મહેશ્વરી, કોઓર્ડિનેટર, જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર ઉપસ્થિત રહ્યા હતા. શ્રી પ્રબોધ મુનવર દ્વારા શાળાના શિક્ષકો તેમજ શાળાની વિદ્યાર્થીનીઓને 40 કુંડાઓ ભેટ આપવામાં આવ્યા હતા. શ્રી પ્રવીણ મહેશ્વરી દ્વારા પૂઠામાંથી ચકલીઓ માટે માળો કેમ બનાવવો તે લાઈવ ડેમો આપીને શીખવાડવામાં આવ્યું હતું. તેમજ શાળાના શિક્ષકો તેમજ વિદ્યાર્થીનીઓએ પૂઠામાંથી બનાવેલ ચકલીઓના માળાઓની ભેટ આપવામાં આવી હતી. શ્રી નવીન બાપટ દ્વારા વિશ્વ ચકલી દિવસ અંગે માહિતી આપવામાં આવી હતી અને આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીનીઓમાં જાગૃતતા અને પક્ષીઓ પ્રત્યેના પ્રેમમાં વધારો થાય તેવા પ્રયાસો કરવામાં આવ્યા હતા. વિશ્વ ચકલી દિવસની ઉજવણી વાત્સલ્ય ગર્લ્સ સ્કૂલ દ્વારા કરવામાં આવેલ એક પ્રશંસનીય પગલું છે. કાર્યક્રમનું આયોજન શાળાના આચાર્ય શ્રીમતી વિજયા છોકર, કાર્યક્રમનું સંકલન શ્રી એમ.આઈ. બાયડ, કાર્યક્રમનું સંચાલન સાબેરા લુહાર દ્વારા કરવામાં આવ્યું હતું. શાળાના ડાયરેક્ટર શ્રીમતી નાઝિયા સૈયદના માર્ગદર્શન હેઠળ વિશ્વ ચકલી દિવસના કાર્યક્રમની ઉજવણી સફળતાપૂર્વક પૂર્ણ થયેલ હતી.